તો રાજકોટ પછી હવે વડોદરાના ભાજપના કોર્પોરેટરે બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. વડોદરાના વોર્ડ નંબર 3ના કોર્પોરેટર છાયા ખરાડીએ મૂર્ખાઈ કરી છે અને ફેસબુક પર એક હાસ્યાસ્પદ પોસ્ટ કરી યુદ્ધ મુદ્દે મજાક બનાવ્યો. શરમને નેવે મૂકીને દેશની સુરક્ષાને મજાકનો મુદ્દો બનાવ્યો છે. 240 સીટમાં આટલું જ યુદ્ધ જોવા મળેની તેમણે પોસ્ટ મૂકી. આખું યુદ્ધ જોવા માટે 400 સીટ આપવી પડે તેવો ઉલ્લેખ કર્યો છે. તો શહેર ભાજપ પ્રમુખે પણ કોર્પોરેટરનો એ સાથ પુરાવ્યો. આવી પોસ્ટ માત્ર કોર્પોરેટર નહીં, ઘણા બધા લોકો શેર કરી રહ્યા હોવાનું તેમણે કહ્યું.
સમયમાં આવા અનેક પ્રકારના એક સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયેલા મેસેજ એ અલગ અલગ જગ્યાએ ચાલી જ રહ્યા છે. માત્ર કોર્પોરેટર્સની પણ અનેક લોકોએ આ મેસેજને વાયરલ કર્યો છે અને આપ જાણીએ છીએ કે કેટલાક રમૂજી પણ આવા મેસેજીસ આવા સમયમાં ચાલતા હોય છે, જે વાતાવરણ હળવું બનાવતા હોય છે. એટલે આવો એક મેસેજ 240 નહીં પણ 400 સીટ હોત તો પૂર્ણ યુદ્ધ જોવા મળત, આવો પણ મેસેજ મને પણ ઘણી બધી જગ્યાથી મળ્યો છે. સમાજની અંદર પણ ચાલી રહ્યો છે, આમ નાગરિક પણ આને ચલાવી રહ્યા છે. મેં પેપરોમાં પણ વાંચ્યો છે, સોશિયલ મીડિયાનો આવો એક મુદ્દો ચાલી રહ્યો છે. એટલે કોઈ એવો ગંભીર મુદ્દો લઈને આ ચાલવાવાળો વિષય નથી, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે 240 કરતાં 400 સીટ હોત તો કેટલાક નિર્ણાયક મુદ્દાઓ પર જે સરકારે કામ કરવું હતું એ ચોક્કસ કરી શક્યા હોત, અને નથી તો પણ આ સરકાર તો